અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ પાસેની જાહ્નવીનગર સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી રૂપિયા ચાર લાખ બોતેર હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વરના ભડકોદરા ગામ પાસે આવેલ જાહ્નવીનગર સોસાયટીમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવના સોનુ નિકમરાવ મોતિયારા ગત તારીખ પંદરમી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી પત્ની અને બે સંતાનો સાથે પોતાના વતન મહારાષ્ટ્રના જલગાંવ ખાતે ભત્રીજીના લગ્નમાં ગયા હતા. જે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થયા હતા. આ ચોરી અંગેની જાણ તેઓના ભત્રીજાએ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો. સોનુ મોતરિયાએ રોકડા રૂપિયા બે લાખ સિત્તેર હજાર અને રૂપિયા બે લાખ બે હજારના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજારની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.